ગરમીની સિઝન ચાલી રહી છે અને વેકેશનમાં લોકો ફરવા જવાનું, બીચ પર જવાનું, સ્વિમિંગ પુલમાં અને પાણીમાં ડીપ કરવાનું પસંદ કરતા હોય છે. ગરમીની સિઝનમાં there is a lot of fun in the water, પરંતુ એ સાથે સાથે તમને યુટીઆઈ એટલે કે યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન થવાની જે શક્યતા છે તે વધી જાય છે. ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે યુટીઆઈ શું છે, એ શા કારણે થાય છે અને વારંવાર પેશાબમાં થતું ઇન્ફેક્શન કેવી રીતે અટકાવી શકાય અને સમ સિમ્પલ ટિપ્સ કે જે ફોલો કરવાથી તમે યુટીઆઈ ફ્રી સમર એન્જોય કરી શકો, તો તેના વિશે આજે આપણે અહીં જોઈશું. તો સૌથી પહેલાં તો યુટીઆઈ એટલે શું? યુટીઆઈ એટલે યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન, એટલે કે યુરેથ્રા, બ્લેડર અને કિડનીમાં થતું ઇન્ફેક્શન. શું તમે જાણો છો કે યુટીઆઈ મેલ કરતાં ફિમેલમાં વધારે પ્રમાણમાં થાય છે? તો શા માટે? ફિમેલની એનાટોમીની વાત કરીએ તો ફિમેલમાં જે પેશાબની જગ્યાનું જે ઓપનિંગ હોય છે તેની બરાબર પાછળની તરફ વજાઇનલ એરિયા હોય છે અને એની પાછળ પોટીની જગ્યા હોય છે. તો આ જે વજાઇનલ એરિયા અને એનલ એરિયામાંથી જે બેક્ટેરિયા હોય છે તે ઇઝીલી યુરેથ્રામાં એન્ટર કરી શકે છે અને તમને યુટીઆઈ થઈ શકે છે. હવે ફિમેલ યુરેથ્રાની જે લેન્થ હોય છે તે મેલ યુરેથ્રાની સરખામણીએ ઓછી હોય છે, જેને કારણે પણ બેક્ટેરિયા ઇઝીલી બ્લેડરમાં એન્ટર કરીને તમને ઇન્ફેક્શન કરી શકે છે. હવે આપણે જોઈએ કે યુટીઆઈના સિમ્ટોમ્સ શું હોય છે. તો મોસ્ટ કોમન સિમ્ટોમ એ છે કે તમને પેશાબ કરતી વખતે ઇન્ટેન્સ પેઇન ફીલ થાય, બળતરા ફીલ થાય, તમે યુરિન રોકી નહીં શકો, તમારે વારંવાર યુરિન પાસ કરવા માટે જવું પડે. There is an intense urge to pass urine, પરંતુ જ્યારે પણ તમે પેશાબ કરવા જાઓ તો only little urine came out. એ સાથે સાથે તમને પેડુના નીચેના ભાગમાં દુખાવો થતો હોય, તમને બેક પેન થાય, તાવ આવે, તો આ બધા જ જે સિમ્ટોમ્સ છે તે યુટીઆઈના સિમ્ટોમ્સ છે. હવે વારંવાર યુટીઆઈ શા માટે થાય છે? તો આપણે બધા જ જાણીએ છીએ કે જો પાણી ઓછું પીવામાં આવે તો શરીરમાં ડિહાઇડ્રેશન થાય છે. હવે જે કિડનીઝ હોય છે તો કિડનીનું કામ શું હોય છે? કિડની આપણા શરીરમાંથી, આપણા બ્લડમાંથી જે ટોક્સિન્સ હોય છે, એમોનિયા, યુરિયા, તો એને ફિલ્ટર કરીને આપણા શરીરમાંથી એને બહાર કરવાનું કામ કરે છે. તો જ્યારે પણ આપણને ડિહાઇડ્રેશન થાય છે ત્યારે આપણા શરીરમાં પાણીનું લેવલ ઓછું થઈ જાય છે અને યુરિન કોન્સન્ટ્રેટ થઈ જાય છે, યુરિનનો કલર ચેન્જ થાય છે અને ત્યાં બેક્ટેરિયાનો ગ્રોથ થાય છે અને જેને કારણે યુટીઆઈ થાય છે. તો તમને વારંવાર યુટીઆઈ થતું અટકાવવું હોય તો તમારે ડેઇલી ઓછામાં ઓછો 8થી 10 ગ્લાસ પાણી પીવું જોઈએ. બીજું કોમન રીઝન એ છે કે સેક્સ્યુઅલ એક્ટિવિટી ઇન્ટિમેટ થવાને કારણે અને કન્ટિન્યુઅસ વજાઇનલ એરિયામાં ફ્રેક્શનને કારણે જે વજાઇનલ અને જે એનલ એરિયાના જે બેક્ટેરિયા હોય છે તે ઇઝીલી યુરેથ્રામાં એન્ટર કરી શકે છે અને જેને કારણે યુટીઆઈ થઈ શકે છે. એટલે આફ્ટર સેક્સ તમારે યુરિન પાસ કરવું જોઈએ, તમારે વજાઇનલ એરિયાને આગળથી પાછળની તરફ ક્લીન કરવું જોઈએ. મોટાભાગની લેડીઝને એવી ટેવ હોય છે કે તેઓ લોંગ ટાઈમ સુધી યુરિન રોકી રાખતા હોય છે. લોંગ ટાઈમ સુધી યુરિનને જો રોકી રાખવામાં આવે તો તે જગ્યાએ બેક્ટેરિયલ ગ્રોથ થાય છે અને યુટીઆઈ થઈ શકે છે. તો તમારે લોંગ ટાઈમ સુધી યુરિનને રોકી રાખવો ન જોઈએ. હવે ઉંમરની વાત કરીએ તો મેનોપોઝ આવી ગયા પછી તમને યુટીઆઈ થવાની શક્યતા વધી જાય છે.
મેનોપોઝ થયા પછી આપણા શરીરમાં ઇસ્ટ્રોજન હોર્મોનનું લેવલ ઓછું થઈ જાય છે, જેને કારણે વજનલ એરિયા ડ્રાય થઈ જાય છે અને જેને કારણે ઇન્ફેક્શન થવાના રિસ્ક છે તે વધી જાય છે. જો તમારા શરીરમાં સુગરનું લેવલ વધારે હોય, તમને ડાયાબિટીસ હોય કે પછી તમને કિડનીમાં સ્ટોન હોય, તો તેને કારણે પણ તમને વારંવાર યુટીઆઈ થઈ શકે છે. હવે આપણે સિમ્પલ ટિપ્સની વાત કરીએ કે જે ફોલો કરવાથી તમે UTI ફ્રી સમર એન્જોય કરી શકો, તો એમાં આવે છે નંબર 1 છે કે તમારે પૂરતા પ્રમાણમાં પાણી પીવું જોઈએ. ગરમીમાં પસીનો થવાથી આપણા શરીરમાંથી જે પાણીનું લેવલ છે તે ઓછું થઈ જાય છે અને ડિહાઇડ્રેશન થાય છે, તો જેને કારણે પણ ઇન્ફેક્શન થવાની શક્યતા વધી જાય છે. બીજી ટીપ એ છે કે સ્વિમિંગ પુલમાં પાણીમાં ડીપ કરતાં પહેલાં અને સ્વિમિંગ કર્યા પછી તમારે યુરિન પાસ કરવું જોઈએ, જેને કારણે સ્વિમિંગ કરતી વખતે જે કોઈ પણ જે બેક્ટેરિયા છે જે યુરેથ્રામાં એન્ટર થયા હોય તો તે પેશાબ વાટે શરીરમાંથી બહાર નીકળી જાય. ત્રીજી ટીપ એ છે કે તમારે બ્રિધેબલ કોટનના કપડાં પહેરવા જોઈએ. ગરમ અને ભેજવાળું એટમોસ્ફિયર હોય તો ત્યાં બેક્ટેરિયાનો ગ્રોથ થાય છે અને જે પાણીમાંથી બેક્ટેરિયા આપણા કપડામાં આવી શકે છે અને તે ઇઝીલી યુરેથ્રામાં એન્ટર થઈને તમને યુટીઆઈ થઈ શકે છે. તો તમારે લાંબા સમય સુધી ભીના કપડાં પહેરી રાખવા ન જોઈએ. સ્વિમિંગ કર્યા પછી તમારે ઇમિડિયેટ તમારા જે ભીના કપડાં હોય તે તમારે ઇમિડિયેટ બદલી નાખવા જોઈએ. ફ્રેન્ડ્સ, જો તમને આ વિડીયો પસંદ આવેલો હોય અને હેલ્પફુલ લાગેલો હોય તો જરૂરથી એને લાઇક કરો અને શેર કરો અને જો તમે આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.